હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે હાંડવા ઢોકળાનું પ્રીમિક્સ બનાવવાની રેસીપી. તો આ હાંડવા ઢોકળામાં અહીં આપણે 3થી 4 આઈટમ બનાવીશું આજે. તો અહીં આગળ કોઈ બી એક વાડકી સેટ કરી લેવાની માપ માટે. તો 3 વાડકી મેં ચોખા લઉં છું. તો અહીંયા 2 વાડકી, ત્રીજી વાડકી, તો કોઈ બી વાડકીનું માપ સેટ કરી લેવાનું તમારે, નાની મોટી કોઈ પણ વાડકીનું. હવે એની અંદર એ જ માપથી આપણે એક વાડકી ચણાની દાળ એડ કરીશું, એક વાડકી તુવેરની દાળ લઈશું. હવે એ જ વાડકીના માપથી આપણે એક વાડકી પૌવા લઈશું. તો આપણે કોઈ પણ પૌવા લઈ શકો છો, નાયલોન બી લઈ શકાય છે. તો અહીંયા મેં સાદા પૌવા લીધા છે. અડધી વાડકી અડદની, અડધી વાડકી છોડા વગરની મગની દાળ લઈશું આપણે. હવે 1 ટેબલ સ્પૂન મેથીના દાણા એડ કરીશું. હવે આ બધું આપણે રોસ્ટ કરી લેવાનું છે. તો ધીમા તાપે આપણે આ બધું રોસ્ટ કરી લઈશું 3થી 4 મિનિટ સુધી. બધું મિક્સ કરીને હલાવતા જઈશું. અને મેથી એડ કરવાથી અંદર આથો વહેલો આવે છે, એટલે આ બધું આપણે રોસ્ટ કરી લઈશું 3થી 4 મિનિટ સુધી ધીમા તાપે. અને પૌવા એડ કરવાથી સરસ આપણા ઢોકળા હાંડવો સરસ બને છે. તો આપણે 3થી 4 મિનિટ થઈ ગયું છે અને રોસ્ટ થઈ ગયા છે બધી દાળ ચોખા. હવે બંધ કરીને એકદમ આપણે એને ઠંડો થવા દઈશું, પછી અધકચરું વાટી લઈશું એને. બધું એવું સરસ ઠંડુ થઈ ગયું છે, આપણે જોઈ શકો છો. હવે આપણે અધકચરું એને પીસી લઈશું. હવે મિક્સરમાં આપણે એડ કરી દઈશું. તો અહીંયા આપણે નાનું મિક્સર જ લેવાનું છે, જેથી નાના મિક્સરમાં કેવું કે સરસ એવું કકરું પીસાય. તો હવે આપણે એકદમ કકરું પીસી લઈશું. હવે આપણે ચેક કરી લઈશું પીસી લીધું છે તો. તો આ રીતનું એકદમ સરસ કકરું પીસી લેવાનું છે અને આ રીતે આપણે બધું પીસી લઈશું. હવે મોટા વાસણમાં કરી લઈશું આપણે આ પ્રીમિક્સ. તો આ રીતે આપણે બધું પીસી લેવાનું છે. આ હાંડવા ઢોકળાનું સરસ એવું પ્રીમિક્સ રેડી થઈ ગયું છે, આ રીતનું કરકરું. હવે આપણે એમાં અહીં આપણે હાંડવા ઢોકળાનું બેટર બનાવી લઈશું. હવે હાંડવા ઢોકળાનું બેટર બનાવવા માટે આપણે માપ કરી લઈશું. તો અહીંયા 1 કપ મેં, બીજો 1 કપ, અહીંયા 2.5 કપ મેં લોટ લીધો છે. હવે એ જ માપથી આપણે ખાટું દહીં લઈશું 1 કપ. અને લોટ બાંધવા માટે આપણે પાણી લઈ લઈશું. તો અહીંયા સહેજ અસેકું પાણી લીધું છે મેં, અહીંયા ગરમ કરીને એડ કરવાનું છે. અને હવે સરસ બધું મિક્સ કરી લઈશું આપણે આ રીતે. હવે બીજો અડધો કપ એડ કરીશું. થીક બેટર લાગે ને તો પાણી એડ કરી લેવાનું. હવે આ બેટર બનાવવા માટે ટોટલ મારે 2થી 2.5 કપ પાણી અંદર ગયું છે. તો આ રીતનું આપણે થીક બેટર રાખવાનું છે. આ બેટરને 1થી 2 મિનિટ સુધી હાથે પહેલાં ફેટી લઈશું આપણે, જેથી સરસ સ્મૂથ અને એવું ફ્લફી તૈયાર થશે આપણું બેટર. આપણે 2થી 3 મિનિટ થઈ ગયું છે. તો આ રીતનું આપણે ફ્લફી તૈયાર થઈ ગયું છે બેટરને. તો હવે આપણે 5થી 6 કલાક માટે આથો લાવવા મૂકીશું આપણે એને. કંઈક ગરમ જગ્યા પર મૂકી દેવાનું એને.
તો અહીંયા ઢાંકીને તાપમાં મૂકી દો તો 3થી 4 કલાકમાં આથો આવી જાય છે. તો આથો લાવવા માટે ગરમ જગ્યાએ મૂકી દઈશું તો સરસ આથો આવી જશે એમાં. હવે આપણે સરસ 5થી 6 કલાક થઈ ગયો છે, તો સરસ એવો આથો આવી ગયો છે અંદર. તો જોઈ શકો છો, સરસ એવો આથો આવી ગયો છે અને સરસ આપણી કણક બી પલળી ગઈ છે. હવે આપણે એની અંદર મસાલા કરવાના છે. હવે મિક્સરમાં આપણે લસણની કરી લઈ લઈશું થોડીક, 1 ઇંચ આદુનો ટુકડો અને લીલા મરચાં લઈ લઈશું થોડાક. તો અહીંયા તીખા છે એટલે થોડાક લીધા છે મેં. હવે પીસી લઈશું સરસ. તો હવે આપણે પીસી લીધું છે, તો આ રીતની અચકચરી પેસ્ટ બનાવી લેવાની છે. હવે બેટરમાં આપણે મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું. હવે પેસ્ટ બનાવી છે ને એ એડ કરી દઈશું. અડધી વાડકી ખાંડ એડ કરીશું, જેથી દહીંને બેલેન્સ કરે. હવે એક બાઉલ ધાણા એડ કરીશું. હવે એક દૂધી એડ કરીશું આપણે મોટી. હવે બધું સરસ મિક્સ કરી લઈશું આપણે. હવે આ રીતનું આપણે બેટર રાખીશું. આ બેટરમાંથી આપણે ચાર વસ્તુ બનાવીશું, 3થી 4 વસ્તુ બનાવીશું. તો આમાં પહેલાં આપણે ઢોકળા બનાવીશું, તેના માટે ખીરું લઈ લઈશું થોડુંક. 1 કપ આપણે બેટર લઈ લીધું છે, તો બાઉલમાં લઈ લઈશું ઢોકળા માટેનું. હવે બેટરમાં થોડુંક તેલ એડ કરીશું. પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈશું આપણે ચોફેર આ રીતે તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે એની અંદર થોડોક ઈનો એડ કરીશું, અડધી ચમચી જેવો, અને ચમચી જેવું પાણી એડ કરીને સરસ મિક્સ કરી લઈશું એને આ રીતે, આ રીતનું. હવે બેટરને પ્લેટમાં લઈ લઈશું. સરસ મિક્સ કરી લીધું છે, તો આપણે હવે એને પ્રેસ કરી લઈશું થોડુંક. હવે એની પર થોડુંક લાલ મરચું સ્પ્રિંકલ કરીશું આપણે આ રીતે. હવે સ્ટીમ કરી લઈશું 10થી 15 મિનિટ. તો અહીંયા પાણી ગરમ કરવા મૂક્યું છે, પાણી સરસ ગરમ થઈ ગયું છે. તો હવે અંદર પ્લેટ એડ કરી દઈશું ઢોકળાની. એને 10થી 15 મિનિટ માટે, 15 મિનિટ આપણે સ્ટીમ થવા દઈશું એને. હવે આપણે સ્ટીમ કરે 10થી 15 મિનિટ થઈ ગયું છે, તો હવે આપણે ચેક કરી લઈશું. તો આપણે ચપ્પુ એડ કરીને તો આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. હવે આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. હવે આપણે એ જ બેટરમાંથી હાંડવો બનાવી લઈશું. હવે એ જ બાઉલમાં આપણે દોઢ દોઢ કપ આપણે બેટર લઈ લઈશું. થોડોક ઈનો એડ કર્યો છે આપણે. થોડુંક પાણી એડ કરીને એને એક્ટિવ કરી લઈશું આપણે ઈનાને અને મિક્સ કરી લઈશું. હવે આ રીતે મિક્સ કરી લીધું છે આપણે. આ હાંડવાને આપણે કઢાઈમાં બનાવીશું. હવે એની અંદર આપણે થોડુંક તેલ લઈ લઈશું. તો અહીંયા આગળ બે પરી મેં તેલ લઉં છું.
એક ચમચી રઈ એડ કરીશું આપણે. આગળ તતડવા દઈશું રઈને. હવે થોડી હિંગ એડ કરીશું અંદર. હવે સૂકા મરચાં એડ કરીશું અને થોડો કડી લીમડો એડ કરીશું અંદર. આ રીતે 1.5 ચમચી તલ એડ કરીશું આપણે ને મિક્સ કરી લઈશું. અને જે બેટર બનાવ્યું છે ને એ એડ કરી દઈશું આપણે એની અંદર. હવે ઉપરથી થોડાક તલ સ્પ્રિંકલ કરી લઈશું આ રીતે. હવે એને ઢાંકીને 10 મિનિટ આપણે થવા દઈશું, જેથી એક બાજુ કૂક થઈ જાય. 10થી 15 મિનિટ થઈ ગયું છે, તો હવે આપણે ચેક કરી લઈશું. તો એક બાજુ સરસ કૂક થઈ ગયો છે, તો હવે બીજી બાજુ બી આપણે સરસ એ રીતના કૂક કરી લઈશું. આ રીતે આપણે ઉખાડી લેવાનો છે એને. આ રીતે આપણે બધી બાજુથી આ રીતે ઉખાડ્યો છે તો ઉખડી ગયો છે. હવે પલટાઈ બીજી બાજુ પણ થવા દઈશું સરસ એવો કૂક. આને 10 મિનિટ થવા દઈશું ઢાંકીને. હવે 10 મિનિટ થઈ ગયું છે, તો હવે આપણે ચેક કરી લઈશું. ચપ્પુ એડ કરીને ચેક કરી લઈશું. તો આપણો હાંડવો રેડી છે. તો આપણો હાંડવો રેડી થઈ ગયો છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે એ જ બેટરમાંથી આપણે અપ્પમ બનાવી લઈશું. તો અહીંયા 1 કપ મેં બેટર લઈ લીધું છે. હવે એની અંદર રવો એડ કરીશું, 2 ચમચી જેવો, મોટી 2 ચમચી જેવો. હવે મિક્સ કરી લઈશું એને. પહેલાં આપણે રવો એડ કરવાથી અપ્પમમાં ઉખડી વેલા જાય, ફટફટ ઉખડી જાય. પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. એની અંદર ગાજર, કેપ્સિકમ એવું નાખવું હોય તો નાખી શકાય છે, પણ અહીં આગળ મેં હાંડવાનું બનાવ્યું છે એટલે મેં સ્કીપ કર્યું છે. હવે ચપટી ઈનો એડ કરીશું આપણે, મિક્સ કરી લઈશું સરસ એવું. આપણે અપ્પમ બનાવી લઈશું. હવે અહીં આગળ અપ્પમ પેન લઈ લીધી છે, એની અંદર થોડું થોડું તેલ એડ કરીશું આપણે. હવે એની અંદર થોડા થોડા તલ એડ કરીશું, બબે બબે દાણા જેવા આટલા. થોડું બેટર એડ કરી દઈશું અંદર આપણે આ રીતે. એક એક ચમચીમાં થોડું ઓછું બેટર લેવાનું છે, એ રીતનું આપણે એડ કરવાનું છે થોડું થોડું અંદર. અપ્પમ એડ કરી દીધા, થોડાક આપણે તલ સ્પ્રિંકલ કરી લઈશું એટલે એ શેકાઈ જ જશે. આમ ફરી પલટાઈશું ને એમાં. હવે ઢાંકીને 10 મિનિટ આપણે કૂક થવા દઈશું ધીમા તાપે. હવે 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે પલટાઈ લઈશું. તો આ રીતે આપણે પલટાઈ લેવાના છે આ રીતના. હવે બધા પલટાઈ લીધા છે. હવે બીજા 10 મિનિટ આપણે કૂક થવા દઈશું. હવે ફરી આપણે તેલ લગાડી લઈશું એકવાર આ રીતનું થોડું થોડું, ઢાંકીને થવા દઈશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું આપણે. તો જોઈ શકો છો, બે બાજુ સરસ એવા કૂક થઈ ગયા છે આપણે અપ્પમ. હવે પ્લેટમાં લઈ લઈશું. બની ગયા છે તો હાંડવા પીઝા બનાવીશું. તો અહીં આગળ તંદૂરી માયોનીઝ લઈ લઈશું આપણે પહેલાં ચમચી.
આ રીતની. હવે એની પર પિઝા સોસ એડ કરીશું આપણે 2 ચમચી જેવો, અને બધું મિક્સ કરી લઈશું ઉપર. અને હવે ચારે બાજુ આપણે લગાડી લઈશું એને આ રીતે બધી બાજુ લીધું છે. હવે આપણે એની અંદર છે ને વેજીટેબલ એડ કરીશું. તો આ વેજીટેબલમાં આપણે લાલ પીળા કેપ્સિકમ એડ કરીશું આ રીતના. હવે લીલા કેપ્સિકમ એડ કરીશું. હવે ડુંગળી એડ કરીશું આપણે એની પર. આ રીતની મોટી ચોરસમાં કટ કરી છે આપણે ડુંગળીને. મોઝરેલા ચીઝ એડ કરીશું આ રીતે. હવે એક ક્યુબ આપણે ચીઝનું છીની લઈશું આ રીતે બધી બાજુ. આ રીતે છીનતા જઈશું ને એડ કરતા જઈશું ચીઝ. આ રીતે આપણે ચીઝને એડ કરી દીધું છે બધી બાજુ. એ થોડી વાર માટે કૂક કરી લઈશું એને. તો અહીંયા ગેસ પર આપણે રાખી દઈશું. તો એકદમ ધીમા તાપે આપણે ઢાંકીને એને કૂક થવા દઈશું 10 મિનિટ માટે. 10 મિનિટ થઈ ગયા છે તો ચેક કરી લઈશું. તો આપણે પિઝા હાંડવો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા પહેલાં આપણે ઢોકળા લઈ લઈશું પ્લેટમાં. હવે જે અપ્પમ બનાવ્યા હતા ને એ અપ્પમ લઈ લઈશું. અપ્પમ લઈ લઈશું પ્લેટમાં. હાંડવો લઈ લઈશું. હવે ગ્રીન ચટણી અને ટામેટાની ચટણી લઈ લઈશું ઢોકળાની. હવે પિઝા હાંડવો આપણે લઈ લઈશું. તો ઓરેગેનો, ચીલી ફ્લેક્સ એડ કરી દીધા છે અંદર આ રીતનો. તો આપણે એક પ્રીમિક્સમાંથી આપણે 4 આઈટમ બનાવી છે. તો આ પ્રીમિક્સને તમે સ્ટોર બી કરી શકો છો. તો આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.